આમ આદમી પાર્ટી મહિલા હોદ્દેદાર અને કાર્યકર્તાઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખાયો હતો, જેમાં પહેલવાન દીકરીઓનું શોષણ કરનાર બ્રિજભૂષણ સિંહની તાત્કાલિક રીતે ધરપકડ કરવાની માંગ કરાઈ રહી છે. દીકરીઓ સાથે જે અન્યાય થઈ રહ્યો છે તે ખરેખર ભારતીય જનતા પાર્ટી માટે ફિટકાર વરસાવવા જેવી બાબત છે તેમ પત્રમાં લખ્યું હતું. સાથે સાથે કાળો રૂમાલ પણ મોકલ્યો છે. દિલ્હીમાં કુસ્તીબાજ મહિલાઓ ઘણા દિવસોથી ભાજપ સાંસદ બ્રિજભૂષણ સિંહની ધરપકડ કરવાની માંગ કરી રહ્યા છે. તેઓની માંગણીઓને ધ્યાનમાં લેવાને બદલે તંત્ર દ્વારા દમન કરવામાં આવી રહ્યું છે. આવું વર્તન કરી ભારત માતાની બેટીઓની લાગણી દુભાવવાનું કાર્ય ભાજપ કરી રહી હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટીની મહિલા પાંખ દ્વારા કરાયો છે. તો આમ આદમી પાર્ટીના મહિલા મોરચાના પ્રમુખ નીતા પટેલે જણાવ્યું હતું કે ન્યાય માટે સંઘર્ષ કરતી દીકરીઓ આજે દેશ માટે મેળવેલા મેડલ ગંગામાં પધરાવવા માટે મજબૂર થઈ ગઈ છે. દેશને ગૌરવ અપાવનારી દીકરીઓના મેડલ ગંગામાં વિસર્જિત થશે તો માં ગંગા પણ દ્રવી ઉઠશે. હું હિન્દુસ્તાનની દીકરી ન્યાય કરવા માટે આવેદન મોકલું છું. તેની સાથે સાથે મહિલા પહેલવાન સાથેના દમનના દ્રશ્યો જોઈને અમે ખૂબ જ દુઃખી છીએ. આમ આદમી પાર્ટી પણ દુઃખી છે. ભાજપ ઉપર ફિટકાર છે. એટલા માટે આ દુશાસન જેવા કાર્યો માટે કાળા કલરના રૂમાલની ભેટ પણ પત્ર સાથે મોકલી રહ્યા છીએ. તેમજ મહિલા પહેલવાનની માંગણી જલ્દી પૂર્ણ કરવા માંગ કરીએ છીએ. દિલ્હીમાં છેલ્લા ઘણા દિવસોથી કુસ્તીબાજ મહિલાઓ સાંસદ બ્રિજભૂષણ સિંહની ધરપકડની માંગ સાથે વિરોધ કરી રહી હોવા છતાં પણ તેમની માંગણી ન સંતોષાતા આમ આદમી પાર્ટી સુરતની મહિલા મોરચાએ રોષ વ્યક્ત કર્યો હતો. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.